નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજની વાર્તાનું ટોપિક છે ભૂલ સુધારણા. સાંભળો છો, આજે મારી બહેનપણી આવી હતી. તારી બહેનપણીઓ તો દરરોજ કોઈકને કોઈક આવતી જ હોય છે. હા, પણ આજે મને જે વાત કરી કહેતા મધુબેન ધ્રુજકે ચડ્યા. હારું, તું એકવાર રડી લે, પછી મારી જોડે શાંતિથી વાત કરજે. ત્યાં સુધી હું આજનું છાપું વાંચી લઉં. ના, મારી વાત સાંભળો. આપણી બંને દીકરીઓ દુઃખી છે, એમાં રડવા જેવું કંઈ જ નથી. બંને દીકરીઓએ જાતે જ એમનો જીવનસાથી પસંદ કર્યો છે. તમે જ કહો, આપણા પ્રેમમાં શું ખોટ હતી? દીકરીઓએ પાણી માગ્યું તો મેં દૂધ હાજર કર્યું હતું, પણ ખબર છે કે એમણે જ્યારે દૂધ માગ્યું હશે ત્યારે તે આઈસ્ક્રીમ હાજર કર્યું હશે. કહેતા માધવભાઈના મોં પર સ્મિત આવ્યું. તમને દરેક વાત હસવામાં કાઢવાની ટેવ પડી ગઈ છે. હું તો એક માં છું, મને નહીં સમજો. તમે સ્ત્રીઓ એમ સમજો છો કે દુનિયાભરની લાગણીઓ તો તમારામાં જ છે. પુરુષ લાગણીઓ વ્યક્ત કરતો નથી એટલે એ નિષ્ઠુર થઈ ગયો. શું ભગવાને અમને દિલ નથી આપ્યું? તું એમ સમજે છે કે આપણી દીકરીઓ સ્તુતિ અને શ્રુતિ ભાગીને લગ્ન કર્યા એનું મને દુઃખ નથી? એમને યોગ્ય પાત્ર પસંદ કર્યું હોત તો આપણે ધામધૂમથી લગ્ન કરી આપત, પણ જેવા એમના નસીબ. આજે મારી બહેનપણી કહેતી હતી કે એણે સ્તુતિના પતિને તડકામાં સેલ્સમેન તરીકે ઘેર ઘેર રખડતો જોયો. જ્યાં જાય ત્યાં એની વસ્તુઓ લેવાને બદલે લોકો એને કાઢી મૂકતા, કહેતા કે અમારી ઊંઘ બગાડે છે. ત્યારબાદ અપશબ્દો પણ બોલતા. મને ખબર છે એ બે મહિનાથી ઘરનું ભાડું પણ ભરી શક્યો નથી. હવે એને ઘર ખાલી કરવાનો વારો આવવાનો છે. એના મા બાપ તો છે જ નહીં, અનાથ આશ્રમમાં રહીને મોટો થયો છે. એનું આ દુનિયામાં કોઈ નથી, એટલે એને યોગ્ય સલાહ પણ કોણ આપે? તૈયાર નાસ્તા બજારમાંથી લાવીને વેચે છે. એના કરતાં સ્તુતિ જાતે ઘેર નાસ્તો બનાવતી હોય તો નફો વધી જાય. એને તો કોલેજમાં પહેલા વર્ષમાં જ અઢાર વર્ષ પૂરા થતાં જ લગ્ન કરી કાઢ્યા. એણે તો માત્ર રૂપ જ જોયું. જો કે દેખાવમાં તો સાક્ષાત કામદેવનો અવતાર જ લાગે, પણ હવે તો ઘણું મોડું થઈ ગયું. શ્રુતિ પણ સુખી નથી. એના પતિને કામ કરવું ગમતું જ નથી.
શોખ તો દિવસે દિવસે વધતા જતા હતા. એના બેફામ ખર્ચને કારણે એના પપ્પાએ પૈસા આપવાનું બંધ કર્યા તો એણે પપ્પાની બજારમાં આબરૂનો ભરપૂર લાભ ઉઠાવ્યો. શરૂઆતમાં તો લોકો ફરિયાદ કરતા ન હતા, પણ જ્યારે એના પપ્પાને ખબર પડી ત્યારે એણે ઘરમાંથી બહાર કાઢી મૂક્યો. આખરે એ ચાની લારીએ ચાના કપ રકાબી ધોવાનું કામ કરે છે. આમ પણ બાર ફેલને કોણ નોકરી આપે? હવે તમે જ કહો, આપણા પ્રેમમાં શું ખામી હતી? આપણા પ્રેમમાં કોઈ ખામી નથી, પણ એક ઉંમર શારીરિક આકર્ષણ હોય છે. એમાંય પૈસાદાર કુટુંબનો કુટુંબની છોકરી મળતી હોય તો એ લોકો વિચારે કે મહેનત કર્યા વગર પૈસો મળશે. હશે. તમે બંને જણાને બોલાવીને પેસે પેસે ટકે થોડી મદદ કરો. આખરે આ પૈસા છેલ્લે છોકરીઓના જ આપવાના છે ને, તો એમની જરૂરિયાતના સમય આપો. પૈસા આપવા સામે તો મને કંઈ વાંધો નથી, પણ એના કારણે એ વધુને વધુ આળસુ બની જશે અને મહેનત મજૂરી કરવા દે એને, એટલે આળસ જાય પછી વિચારીશ. બંને દીકરીઓ લાડકોડમાં ઉછરી છે, એમને પૈસાનું મહત્ત્વ સમજવું જ પડશે. પણ મારાથી એનું દુઃખ જોવાતું નથી, તો શું હું એમનું દુઃખ જોઈને રાજી થાઉં છું? મને પણ ઘણું દુઃખ થાય છે, પરંતુ એમને ખબર પડવી જોઈએ કે પૈસા કઈ રીતે કમાવાય છે. આપણે છત્રછાયામાં ઉછરેલી દીકરીઓને એમની ભૂલ સમજાવવી જોઈએ. આપણા સંસ્કારને કારણે આપણે એને છૂટાછેડાની સલાહ પણ ના આપી શકીએ. જોકે એટલું બોલતા માધવભાઈની આંખ પણ ભીની થઈ ગઈ. દિવસો દુઃખના જલ્દી પસાર થતા નથી કે જેટલા જલ્દી સુખના દિવસો પસાર થાય છે. એક દિવસ સ્તુતિ અને શ્રુતિ બંને સંપ કરીને મા બાપને મળવા આવ્યા અને પોતાના દુઃખનું વર્ણન કરવા લાગ્યા. ત્યારે તેના પપ્પાએ કહી કહી દીધું, તમે બંને જણ કંઈક ને કંઈક કામ કરવા સમર્થ છો. પછી એ બ્યુટી પાર્લરનો કોર્સ હોય કે ટિફિન બનાવવા ના હોય, તમે ચારે જણ બાર પાસ કે ફેલ તો છો જ, નાની મોટી મજૂરી કરી શકો છો.
સાથે ભણવાનું પણ ચાલુ કરો. તમે ધારો એ કરી શકો. એવું જરૂર નથી કે તમે જિંદગીથી હારી ગયા આ રીતે મા બાપ પાસે મદદ માગવા આવો. જે ખુમારીથી ઘર છોડી એ ખુમારી કામ કરવાનું ચાલુ કરો, પણ અમારી પાસે મદદ માટે ના આવતા. એ બંને દીકરીઓના ગયા બાદ પતિ પત્ની જોધાર આંસુએ રડી પડ્યા. સંતાનોને તો દરેક મા બાપ પ્રેમ કરતા જ હોય છે, પણ કહેવાય છે કે કડવું ઓહડ મા બાપ જ પીવડાવે. પિતાના ઘરેથી પાછા ફર્યા બાદ બંને બહેનોએ નક્કી કર્યું કે એ લોકો કંઈ પણ કામ કરશે. સ્તુતિએ ટિફિન બનાવવાનું કામ ચાલુ કર્યું અને શ્રુતિએ મહેંદી ક્લાસ ચાલુ કર્યો. બંને જણાએ એમના પતિને આગળ ભણવાનું પ્રોત્સાહન આપવા માંડ્યું તથા એકથી સાત ધોરણના ટ્યુશનનો કરવા માંડ્યા. આવકનો આવક તો વધતી હતી, પણ એ મકાન ભાડા તથા દૂધ શાકમાં જતી હતી. શ્રુતિનો પતિ કરોડપતિ બાપનો દીકરો હતો અને તેના પપ્પાએ ઘરમાં આવવાની મનાઈ કરી હતી. એને તો એવું જ હતું કે મારે ભણવાની જરૂર જ નથી, આખરે તો પપ્પાના ધંધે જ બેસવાનું છે. એટલે નાનપણથી જ બેફામ પૈસા વાપરવાની ટેવ પડી ગઈ હતી. કસરત શું કહેવાય એની તો એને સમજણ જ ક્યાંથી હતી. જોકે એના પપ્પા કાયમ કહેતા, તારે ભણવું તો પડશે, કારણ કે એક ભણેલી વ્યક્તિ ધંધો કરે અને એક અભણ વ્યક્તિ ધંધો કરે એમાં ઘણો ફરક પડે. સ્તુતિનો પતિ અનાથ હતો, એને તો એ પણ ખબર નહોતી કે કુટુંબ એટલે શું. જોકે સ્તુતિના સહવાસથી એ થોડો સમાજમાં ભળતો થયેલો. સ્તુતિએ જ કહ્યું, તમે તાત્કાલિક ચાની લારી પર કામ કર્યું તો ઠીક છે, પણ તમને અનાથ આશ્રમમાં ઘણા ગૃહ ઉદ્યોગો શીખવડ્યા, એમાં જેવા કે અગરબત્તીઓ બનાવવી, પગલુછણિયા, મીણબત્તી, કાગળમાંથી ફૂલો બનાવવા, એ બધું તમને ક્યારે કામ લાગશે? તમારામાં ઘણી આવડત છે, એનો ભરપૂર ઉપયોગ કરો. શ્રુતિના પિતાએ વિચાર્યું કે જમાઈ કમાતો થઈ જાય તો એના પપ્પાને સમજાવીશ, પરંતુ એ કંઈ વાત કરે એ પહેલાં એના પિતાનું અવસાન થયું અને એ બધી મિલકત એમની દીકરીને મળે એવું વિલ કરીને ગયેલા. બધી મિલકત એમની પોતાની કમાઈ હતી, એટલે શ્રુતિનો પતિ કંઈ કરી શકે એમ નહોતો. જો કે બંને જમાઈઓ ધીરે ધીરે સારું એવું કમાવતા થઈ ગયેલા.
શ્રુતિના પતિ તો વારસામાં ધંધાની આવડત મળેલી જ હતી. તેથી એક દિવસ શ્રુતિએ જ કહ્યું કે તમે નાના પાયે લોન લઈને ધંધો ચાલુ કરો. મારા પપ્પા પણ ધંધો કરે છે એટલે મને પણ થોડી ધંધાની ઓટી ઘૂંટી ખબર છે. હું તમને મદદ કરીશ. જ્યારે માધવભાઈને ખબર પડી કે બંને જમાઈઓ અને દીકરીઓ રાત દિવસ જોયા વગર સખત મહેનત કરે છે, આપણે ત્યાં પૈસાની ક્યાં ખોટ છે, તમે દીકરીઓને મદદ કેમ નથી કરતા? એમની તકલીફો સાંભળી મને જમવું પણ ગમતું નથી. બોલતા મધુબેન આંખમાંથી આંસુ આવી ગયા. એ જોઈને માધવલાલ બોલ્યા, યોગ્ય સમય જોઈશું. સમય વગર આપેલી વસ્તુ કંઈ જ કિંમત ના રહે. પણ બંને છોકરીઓ ખૂબ વહાલી છે. જો તું જો તું ધર્મમાં ખૂબ માને છે, સવારના પ્રભાતિયા જ ગવાય છે. તું સાંજે નર્મદાષ્ટક ગાય છે, જે ચારથી આઠ કે નવ વાગ્યા સુધી જ ગવાય. એમાંય બે રાગ હો ભેગા હોય, પુરિયા અને ધનશ્રી. જો સવારે નર્મદાષ્ટક ગાવું હોય તો તોડી રાગની રચના કરીને ગાવું પડે. ધર્મ આપણને યોગ્ય સમયે યોગ્ય પ્રાર્થના કરવાનું શીખવે છે. સમય વગર કરેલી મદદ વ્યર્થ જાય છે. બંને જમાઈ આળસ છોડીને કામ કરશે ત્યારે આપીશ તો બધી મિલકત ઉડાવી દેશે અને આપણી દીકરીઓ દુઃખી થઈ જશે. જ્યારે માધવભાઈને ખબર પડી કે બંને જમાઈઓએ મહેનત કરવા માંડી છે, ત્યારે એક દિવસ બંને દીકરીઓ અને બંને જમાઈઓને ઘેર બોલાવી બંને જણાએ બબ્બે ચાવી આપતા કહ્યું, એક ચાવી તમારા ફ્લેટની છે અને બીજી ચાવી જીઆઈડીસીમાં તમારા માટે કારખાના ખરીદ્યા છે એની છે. હવે તમે ભાડા ભરવાથી મુક્ત છો, પરંતુ તમારે બંને જણે દર મહિને અમને નિયમિત પાંચ હજાર આપવાના રહેશે. તમે બંને જણાએ ઘર છોડીને લગ્ન કરવાની ભૂલ કરી, પણ હવે ભૂલની સુધારણા કરજો. દરેક મા બાપની ઈચ્છા હોય કે અમારું સંતાન અમારા કરતાં હવાયું નીકળે. તમે પણ અમારા કરતાં વધુ કમાઈ તમારી ભૂલ સુધારજો. અમારા આશીર્વાદ સદૈવ તમારી સાથે જ છે. બંને દીકરીઓએ તથા જમાઈઓ ઘરની બહાર નીકળતા ભૂલો સુધારવાનો દ્રઢ સંકલ્પ કરીને નીકળ્યા. જ્યારે મધુબેને કહ્યું, તમે દીકરીઓને દર મહિને પાંચ હજાર આપવાનું કેમ કહ્યું? આપણે એ પૈસાનું શું કરવાનું? આપણે પૈસાની જરૂર નથી. આ પૈસા હું એમના નામે રિકરિંગ ખોલાવીને મૂકીશ. એ બહાને એમની બચત થાય અને ભવિષ્યમાં એ પૈસા એમને જ કામ લાગે. આખરે આ બધું જ એમનું છે. આ તો એમણે કરેલી ભૂલની સજા છે. કહેતા માધવભાઈ પૂર્ણ સંતોષ સાથે હસી પડ્યા. મિત્રો, વાર્તાને લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે. જય દ્વારિકાધીશ, જય સત્યદેવ.